બાબા રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, પરણો બાટી આવા કળિયુગમાં એમને. અહીંયા જે પણ બક્ષિસ આવશે એ મંદિરમાં આપવાની છે, એટલે ઉદારથી મદદ આપજો.
હમણાં બફરો ગળેમાં ચૂલા પર આવી જાય, અમારે ફોટો લઈ લે.
જુદી જુદી રાગમાં હેલો ગાય છે, પણ રાજસ્થાની રાગમાં હેલો કેવી રીતે ગવાય?
એ
થડાતાની હારે તો થયો ઊભો નારાયણ 14 બ્રહ્માંડનો અધિપતિ. નિડ ગોન પે નકાર, હજી નનો ઉચ્ચારણ તો કંઠમાં હતો અને યકાર ન ઉચ્ચાર્યો હે, ય તો હજી ઉચ્ચારણમાં હતો નહીં, નાભીમાં, ત્યાં તો વસ્ત્ર બની ભેટ્યો હે. ઈ ભજનની તાકાત. અને આજ ડાભી ગામ, શાંતિ રાખજો બહેનો, કારણ આ વાત એવી છે કે શબ્દની મજા છે. એક શબ્દ ચુકાઈ જાય તો આખી વાત ચુકાઈ જાય. અને આપણી વાતો રોજ કરવાની જ છે. આટલો ખર્ચો કર્યો ને અમને બોલાય કંઈક સાંભળવા જોઈએ એમ, અને એનો કંઈક લાભ ઉઠાવવો જોઈએ. તો એ ભજનની તાકાત આયોજન છે. મૂળ વાત ઉપર આવી એક ભજન શું કરી શકે. હવે શાંતિ રાખજો, કારણ હવે પ્રસંગ તરફ જઈ રહ્યા છે. આ કે પહેલા નરસિંહ મહેતાની વાત કરી, મીરાબાઈની વાત કરી, તો 14 અને 15માં સૈકામાં રામાપીરની બધા સમકાલીન કહેવાય. 14 અને 15 નો સૈકો, 500-500 વર્ષ પહેલાની વાત, પણ હમણાં કોઈ એવો થયો તો આજ એવો પ્રસંગ તમારી આગળ કેવો છે કે આઝાદી પહેલાની વાત. આની વખતે સ્ટેટ હતા રજવાડા, આની વખતે ધાંગધ્રા સ્ટેટ કહેવાય, ઝાલાવાડ, વઢવાણ, લખતર, લીંબડી, સુરેન્દ્રનગર, ધાંગધ્રા, હળવદ, આ બધા સ્ટેટ હતા ઝાલાઓના. એમાં ધાંગધ્રા સ્ટેટ અને ધાંગધ્રા સ્ટેટની અંદર દેહળ કરીને એક વ્યક્તિ જમાદારની નોકરી કરે. અને ધાંગધ્રા સ્ટેટના ઠાકોર સાહેબ સર અજીતસિંહજી 18 વર્ષની ઉંમરે ગાદી તખ્તનસીન થયા. અને રાજકોટની રાજકુમાર કોલેજની અંદર અજીતસિંહજી અભ્યાસ કરેલો, એ અભ્યાસ કરીને આવી અને ગાદી ઉપર બેઠા ત્યારથી તે મરણ સુધી જીવ્યા, તે મૃત્યુ સુધી આપણા જેવા કોઈ દિવસ અજીતસિંહે કપડાં જ નહોતા પહેર્યા, મિલિટરીના ડ્રેસમાં જ રહ્યા. અને એટલું કડક શાસન અજીતસિંહજીનું. અને એ અજીતસિંહજીના શાસનની અંદર દેહળ નામનો એક વ્યક્તિ જમાદારની નોકરી કરે, 3.5 રૂપિયા પગાર એનો. પણ દેહળનો જીવ ભજનાનંદી, એ જ્યાં ત્યાં ભજન હોય ને તો ભજનમાં જતો રહે. એ અજીતસિંહને બીજા માણસો ફરિયાદ કરે, બાપુ દેહળ જમાદારની નોકરી કરે છે પણ બરોબર ફરજ બજાવતો નથી ને જ્યાં ત્યાં ભજનમાં જતો રહે છે. એ અજીતસિંહજી એટલું બોલે, તપાસ કરીશું અને પછી વાત કરતા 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 એક દિવસે દેહળની રાત્રિની નોકરી આવી, નાઇટ ડ્યુટી. અને એ કેવી નોકરી? જેલ ઉપર પહેરો ધાંગધ્રાની. પોતે તૈયાર થઈ અને ઘરેથી જેલે જવા માટે દેહળ ભગત નીકળ્યા. પણ જતા વચમાં એક માણસે કીધું, ભગત આજ ભજન છે અને ભજનનું વાયક તમને આપું છું. અહીંયા જો કે સમજાવવાની જરૂર નથી કે વાયક એટલે યશ અને કીર્તિ આપે અને એમના હાથે આવું સતત દાનનો અવિરત પ્રવાહ ચાલુ રખાવે એવી પ્રાર્થના. દેહળ ભગતનું નીકળવું ને એક વ્યક્તિએ કીધું, ભગત આજ ભજન છે ને એનું વાયક આપું છું તમને. કે ક્યાં ભજન છે? કે કુંભારવાડાના ના. બીજા પ્રહરની શરૂઆત થઈ. દેહળ પોતાની ફરજ ઉપર છે ને કાને અવાજ અથડાણો, એક તારાનો રણકાર, ભજનના શબ્દ, અને આ બધો મેળ થયો, હબક ઉપડી દેહળના હૈયાની અંદરથી. ભજનનો હિલોળો. તો ભાઈ ભજનનો આનંદ હોય, ભજનનો હિલોળો હોય, એ તો ભજનમાં રંગાયો હોય એને ખબર પડે કે આપ હી રંગાય બિના ઓર ન લાગે રંગ, પહેલે તો દીપક જલે ને પીછે જલે પતંગ. પોતે રંગાયો હોય, દીવાએ પહેલા બળવું પડે છે ને પછી પતંગ વાવો તો બીજ પોતાનું અસ્તિત્વ ખતમ કરી નાખે જમીનમાંથી, પછી વટવૃક્ષ, પછી ફણગો ફૂટે, અંકુર ફૂટે. પણ બીજ એમ કે મારા ઉપરના પડ ન તોડું તો કોઈ દિવસે વટવૃક્ષ બની ન શકે. એમ મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્તબા ચાહે. તો ભાઈ ભજનનો આનંદ શું હોય? ભજનમાં રંગાયો હોય એને ખબર પડે. મરવાનો શું આનંદ હોય એ તો કોક રામા પીરને ખબર પડે, કોઈ ભાથીજીને ખબર પડે, કોઈ વણવા પીરને ખબર પડે, કોઈ વત્સરાજ સોલંકીને ખબર પડે, કોઈ પૃથ્વી.